નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. રાશિ ભવિષ્ય 2025 એટલે કે સંવત 2081નું રાશિ ભવિષ્ય. આજની રાશિ છે મેષ રાશિ, જેના અક્ષરો છે અ, લ અને ઈ. તો જોઈએ મેષ રાશિ માટે આ નવું વર્ષ કેવું રહેશે, શું કહે છે એમના ગ્રહો, અને આ વર્ષ દરમિયાન મેષ રાશિએ બે વાતોનો ખાસ ખ્યાલ રાખવાનો છે, જેનાથી આ વર્ષમાં ક્યારેય પણ વાંધો ન આવે, જેના વિશે આપણે આગળ વાત કરશું. તો જોઈએ મેષ રાશિનું રાશિ ભવિષ્ય. વર્ષના પ્રારંભમાં જ વૃષભ રાશિમાં વક્રી છે ગુરુ મહારાજ. તે તમારી રાશિથી બીજા સ્થાને ભ્રમણ કરે છે. તારીખ 4/2/2025થી માર્ગી થશે. તારીખ 14/5/2025થી મિથુન રાશિમાં આવશે. તે તમારી રાશિથી ત્રીજા સ્થાને રહેશે. સામાજિક તથા કૌટુંબિક ક્ષેત્રે પ્રગતિ જણાય. અગાઉના બાકી કામ આગળ વધે. લાભદાયી સ્થિતિ જોવા મળે. પરદેશ ગમનના પ્રયત્નો હશે તો તેમાં સફળતા મળે. આર્થિક અનુકૂળતામાં વધારો થાય. સંતાનની પ્રગતિ જણાય. પ્રવાસ મુસાફરીમાં સફળતા જણાય. તારીખ 19 ઓગસ્ટથી 7 ઓક્ટોબર દરમિયાન ગુરુ મહારાજની દિનદશામાં લાભદાયી સમય ગણી શકાય. વર્ષની શરૂઆતમાં શનિ મહારાજ કુંભ રાશિમાં વક્રી ગતિથી ભ્રમણ કરે છે. તે તમારી રાશિથી 11મે છે. તારીખ 15/11/2024થી માર્ગી થશે. તારીખ 29/3/2025થી મીન રાશિમાં આવશે. ત્યારે તમારી રાશિથી 12મા સ્થાને આવતા મોટી પનોતી શરૂ થશે. ધાતુ મશીનરી સાથે સંકળાયેલા લોકોને ખૂબ જ લાભ થાય. વાદ વિવાદમાં કાળજી રાખવી. ફેબ્રુઆરી માર્ચ સુધીમાં આર્થિક આયોજનમાં લાભ થાય. મોસાળથી સહકાર મળે. પ્રવાસમાં વિલંબ થાય. હરીફો વધુ સક્રિય જણાય.
વર્ષ દરમિયાન શનિની પનોતી નથી. પરદેશથી શુભ સમાચાર મળે. તારીખ 7 ઓક્ટોબરથી તારીખ 4 ડિસેમ્બર અગ્નિ કસોટી કે માનસિક ચિંતા જેવો સમય ગણાય. વર્ષના પ્રારંભે રાહુ મીન રાશિમાં છે. તમારી રાશિથી 12મા સ્થાને રહે છે. તારીખ 18/5/2025થી કુંભ રાશિમાં આવે છે. તે તમારા 11મા સ્થાને રહે. આર્થિક અવરોધની શક્યતા રહે. શેર બજારમાં ખાસ ધ્યાન આપવું. જૂન જુલાઈમાં આરોગ્ય નરમ રહે. સાત્વિક વાંચન દ્વારા મનોબળ વધારવાની સલાહ છે. કાયદા કાનૂન બાબતે કાળજી રાખવી. સંયુક્ત મિલકતના કાર્યમાં ધીરજ રાખવી હિતાવહ છે. બચત જાળવી રાખવી. પ્રવાસમાં સાચવવું. નવા પ્રલોભનોથી દૂર રહેવું. વર્ષના શરૂઆતના 3 માસ દરમિયાન મનોબળ કેળવીને સાચી દિશામાં મહેનત કરવાની સલાહ છે. વર્ષના ઉત્તરાર્ધમાં હરીફોથી સાચવવું. એકાદ બે નાના ધાર્મિક પ્રવાસ કે જ્ઞાન સત્રનો લાભ મેળવી માનસિક શાંતિમાં વધારો કરી શકાય. જૂના સામાજિક પ્રશ્નોને વધુ મહત્વ આપીને વાતાવરણ ડહોળવું હિતાવહ નથી. વડીલ વર્ગને વિશ્વાસમાં લઈ સફળતા મેળવી શકાય. જન્મ સમયના ગ્રહ યોગો બળવાન હશે તો વર્ષ દરમિયાન નાણાકીય ક્ષેત્રે સારી અનુકૂળતા રહેશે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન એકાદ બે સારી તક આપને મળે. જૂની ઉઘરાણી હશે તો તેમાં આર્થિક સફળતા મળે. મૂડીરોકાણ અંગે ધીરજપૂર્વક વિચારીને આગળ વધી શકાય. ભાગીદારીમાં આર્થિક પ્રવૃત્તિ કરતા હોય તો આ વર્ષે કાળજી રાખવી પડશે. આ વર્ષ દરમિયાન નોકરી તથા વ્યવસાય બાબતે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. માર્ચથી જૂન માસ દરમિયાન એકાદ બે નાના પરિવર્તન આવી શકે. ઉપરી અધિકારી તરફથી મદદ, માર્ગદર્શન મળી રહેશે. પરદેશ સાથે આજીવિકા ક્ષેત્રથી સંકળાયેલા લોકોએ વર્ષના મધ્ય ભાગમાં એપ્રિલથી સપ્ટેમ્બર દરમિયાન ખાસ કાળજી રાખવી.
સંપત્તિ અંગેના કાર્યમાં અગાઉના અવરોધ કે વિલંબ હશે તો તેમાં રાહત મળે. ધીમી ગતિએ સફળતા સૂચક યોગો બને છે. વર્ષના પૂર્વાર્ધમાં એપ્રિલ સુધીમાં આયોજન, મૂડીરોકાણ કે પ્રયત્નો હશે તો તેમાં અનુકૂળતા સારી રહે. યંત્ર, મશીનરી, વાહન બાબતે મૂડીરોકાણની કામગીરીમાં વધુ આયોજનપૂર્વક આગળ વધવાની સલાહ વધવાથી સફળતા મળે. આમ છતાં એગ્રીમેન્ટ, કાનૂની કાર્યોમાં વિશેષ કાળજી રાખવી. તમારી કૌટુંબિક જવાબદારી વહન કરવામાં આ વર્ષે સારી અનુકૂળતા રહે. સામાજિક ક્ષેત્રે માન સન્માન મળે. જીવનસાથીની પ્રગતિ અંગેના આયોજનમાં ધીમી છતાં મક્કમ સફળતા મળે. મોસાળ પક્ષની મદદથી નવા સંબંધો વિકસાવી શકાય. પિતરાઈ ભાઈઓ સાથે સહકારની ભાવના એકંદરે જળવાઈ રહેશે. સંતાન અંગે આયોજન ગોઠવી શકાય. માર્ચથી ઓગસ્ટ દરમિયાન દસ્તાવેજી કાર્યો તથા સહી સિક્કા બાબતે ખાસ કાળજી રાખવી. સંયુક્ત મિલકત અંગેના પ્રશ્નમાં ધીરજ રાખીને આગળ વધવાની સલાહ છે. જૂની કોર્ટ મેટરમાં શક્ય હોય તો સમાધાનકારી વલણ અપનાવીને રાહત અનુભવી શકાય. વ્યવસાયલક્ષી ભાગીદારીમાં કે જામીનગીરી બાબતે વિશેષ કાળજી રાખવી. આરોગ્યની કાળજી રાખવી. સાત્વિક વાંચન તથા નિયમિત ખોરાકથી માનસિક અને શારીરિક સ્વસ્થતા મેળવવાની સલાહ છે. સાંધા તથા અસ્થિતંત્ર બાબતે સાચવવું. એપ્રિલથી જૂન દરમિયાન એકાદ નાની માંદગી તમારી કાર્યક્ષમતામાં ઘટાડો લાવી શકે. મોટી રાતના ઉજાગરા કરવાની સલાહ નથી. તમારી ઊંઘ અને ઈષ્ટદેવની ભક્તિ તમને વધુ માનસિક શાંતિ અપાવી શકે. સંતાનની પ્રગતિ બાબતે આ વર્ષનો પૂર્વાર્ધ વધુ લાભદાયી રહે. આયોજનમાં ધીમી પરંતુ મક્કમ પ્રગતિ થાય. ઉચ્ચ અભ્યાસ કે સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે મહેનત વધારવાની જરૂર છે. વિદ્યાર્થી ભાઈઓએ પ્રવાસમાં ખાસ સાચવવું. પરદેશ રહેતા સંતાન તરફથી યોગ્ય સહકાર મળે.
ટેકનિકલ લાઇનના વિદ્યાર્થીઓ માટે વધુ સારો સમય ગણી શકાય. આ વર્ષ દરમિયાન સર્વિસ કે નોકરી કરતી બહેનોને હળવા વિલંબ સાથે પ્રગતિ જળવાઈ રહે. સ્વતંત્ર વ્યવસાય કરતી બહેનોને જૂનથી ઓગસ્ટ દરમિયાન વધારે મહેનત કરવા છતાં ઓછું ફળ મળે. ઓગસ્ટથી ઓક્ટોબર દરમિયાન સામાજિક ક્ષેત્રે યોગ્ય કદર થાય. જૂની બચતનો ઉપયોગ મિલકત વસાવવા કરી શકાય તેવા ઉજળા સંજોગો અને યોગો જોવા મળે છે. તેમજ ખેડૂત ભાઈઓ માટે પણ આ વર્ષ મહેનત અનુસાર, પરિશ્રમ અનુસાર સારું ફળ મળે. વરસાદ પણ સારો થાય અને વર્ષ 100% સારું કહી શકાય. તેમજ હવે વાત કરીએ જે બે બાબતોનું મેષ રાશિવાળાએ ખાસ આ વર્ષ દરમિયાન ખ્યાલ રાખવાનો છે, એમાંનું એક છે પૈસાની લેતી દેતી બાબતે ખાસ ખ્યાલ રાખવો. તરત જ કોઈ પર વિશ્વાસ ન કરવો, અન્યથા આપને પસ્તાવાનો સમય આવી શકે. બીજી બાબત, ઘરથી બહાર જતા આઉટડોરમાં અજાણી વ્યક્તિનો વિશ્વાસ ક્યારે પણ ન કરવો, અન્યથા વિશ્વાસઘાત થઈ શકે અને આપની જે ઈચ્છાઓ હોય એના ઉપર પણ વિશ્વાસઘાત થઈ શકે, માટે ખાસ સાવચેતી રાખવી. આ બે બાબતોનો ખ્યાલ રાખવાથી આ વર્ષ આપના માટે ખૂબ જ લાભદાયી રહેશે, અનુકૂળ રહેશે. અસ્તુ, જય દ્વારકાધીશ.